હાલ એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મોટા ભાગના લોકોને ચા પીવી ગમે છે. શિયાળાની ઋતુમાં ઘણા લોકો આખા દિવસમાં અનેક કપ ચા પીતા હોય છે. કેટલાક લોકો ચા વગર થોડો સમય પણ જીવી શકતા નથી. એવું માનવામાં આવે છે કે શિયાળામાં એક કપ ચા પીવાથી ઘણી બધી બીમારીઓથી બચી શકાય છે. ચા શિયાળામાં રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે શ્રેષ્ઠ કહેવાય છે. જો કે શિયાળાની ઋતુમાં પણ વધુ પડતી ચા પીવાનું ટાળવું જોઈએ. હેલ્થ એક્સપર્ટ શિયાળામાં વધારે ચા ન પીવાની સલાહ આપે છે. તેનું કહેવું છે કે ઠંડીની મોસમમાં ચાનું સેવન એટલે કે ચાની આડઅસરો નોંધપાત્ર રીતે વધી જાય છે, જે સ્વાસ્થ્ય માટે પડકારો ઊભી કરી શકે છે. ચાલો જાણીએ તો શિયાળામાં શા માટે ઓછી ચા પીવી જોઈએ? તો જોઈએ તો શિયાળામાં આદુની ચા પીવાથી આરામ મળે છે. આને પીવાથી ન માત્ર શરદી અને ઉધરસમાં રાહત જ નથી મળતી, પરંતુ વારંવાર પેશાબ આવવાની સમસ્યા પણ ઘણી હદ સુધી રાહત મળે છે. જો કે સ્વાસ્થ્ય નિષ્ણાતો આદુવાળી ચા ન પીવાની સલાહ આપે છે. તેનું કહેવું છે કે ચામાં આદુ, લવિંગ અને એલચી ઉમેરીને તેને લાંબા સમય સુધી ઉકાળવાથી તેમાં રહેલા ટેનિન બહાર આવે છે, જે એસિડિટી બનાવવામાં મદદ કરે છે. તેથી ચાને વધુ સમય સુધી ન ઉકાળવાનો પ્રયાસ કરવો જોઈએ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.